Una ના માણેકપુર ગામે પાંચમો સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો હતો, જેમાં 27 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. Una તાલુકાના સમસ્ત kolisamaj કામધેનુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માણેકપુર ગામમાં 500 સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો હતો, જેમાં 27 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગામના લોકો દ્વારા સુશોભન કરવામાં આવ્યું હતું. ભગવા રંગની ધજા અને તોરણ લગાવ્યા હતા. સાથે સાથે દરેક મહાપુરુષના બેનર પોસ્ટર લગાવ્યા. સાથે માણેકપુર ગામમાં આર્મી જવાનો અને સરકારી કર્મચારીઓના પણ પોસ્ટર લગાવ્યા હતા. ત્યારે જાનમાં આવેલા દરેક લોકોએ ખૂબ વખાણ કર્યા હતા, જેમાં Unaના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, અખિલ ભારતીય kolisamaj મંડળના પ્રમુખ શ્રી રાજુભાઈ વંશ, હિન્દુ યુવા સંગઠન ભારત જિલ્લા ઉપાધ્યક્ષ મહેશભાઈ બારિયા, હિન્દુ યુવા સંગઠન ભારત Una તાલુકા પ્રમુખ શ્રી અજયભાઈ બાભણિયા, ભરતભાઈ સિંગળ, દિનેશભાઈ રાઠોડ, ડૉક્ટર ભરતભાઈ રાઠોડ, સરપંચ પ્રતિનિધિ લાખાભાઈ રાઠોડ અને ગામના દરેક આગેવાનો, આર્મી જવાનો અને સરકારી કર્મચારીઓ હાજર રહી કાર્ય સફળ બનાવ્યું હતું. જેમાં સેવા અને સહયોગ આપનાર સંગઠનો હિન્દુ યુવા સંગઠન ભારત માણેકપુર, હિન્દુ મહિલા સંગઠન, યુવતી એકતા ગ્રુપ, વિજયતે સાથી ગ્રુપ, સત્યમેવ જયતે ગ્રુપ, કાળવા ચોક ગ્રુપ, ઇન્ડિયન ગ્રુપ અને સમસ્ત માણેકપુર ગામના લોકો જોડાયા હતા. ત્યારે અખિલ ભારતીય કોળી મંડળના પ્રમુખ શ્રી રાજુભાઈ વંશ દ્વારા સમાજને ખૂબ સરસ પ્રવચન આપ્યું હતું. પ્રતિનિધિ ભાણજી સાંખટ, Una.
Una તાલુકાના માણેકપુર ગામે kolisamajના સર્વાંગી ઉત્કર્ષ માટેનો મહાયજ્ઞ સમાન સમૂહલગ્ન મહોત્સવમાં ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો, આ સમૂહલગ્ન મહોત્સવમાં સામેલ થનાર તમામ નવ દંપતીઓ, સર્વાંગી ઉત્કર્ષ માટેની આ જ્યોત એક લોક આંદોલનમાં ફરી રહી છે. બરાબર, આ સમૂહલગ્ન માત્ર જાફરાબાદ તાલુકોનો નહીં, આ સમૂહલગ્ન મહોત્સવની જ્યોત સોમનાથ જિલ્લાના, જુનાગઢ જિલ્લાના, અરે અમરેલી જિલ્લો, ભાવનગર, જામનગર, રાજકોટ, ગુજરાત રાજ્યભરના વલસાડથી વેરાવળ અને મહેસાણાથી મહુવા સુધી જ્યોત જાગી ગઈ છે. આ સમૂહલગ્ન મહોત્સવ એમાં સામેલ થનાર તમામ નવ દંપતીને અમે આશીર્વચન આપવા માટે અધિકૃત છીએ.
આપણે એવું માન્યું કે આશીર્વાદ સાધુને બ્રાહ્મણ જ આપી શકે. ના, બ્રહ્મ સાધે સો બ્રાહ્મણા, સાધ કરે સો સંત, સંકલ્પ તજે સો સંન્યાસી, મનને મારે માન. અમે જન્મ્યા છે લામધાર ગામના કોળી સમાજમાં, જન્મ્યા છે કોળી છીએ અને સંસ્કારે સાધુ બ્રાહ્મણથી ઉપર અમે જીવીએ છીએ. અમારા સદગુરુ સંત ગિરનારના સિદ્ધ મહાન સંત પુરુષ તપોવન જોગણિયા ડુંગરના સ્વામી જમનાનંદપુરજી મહારાજના એક કૃપાપાત્ર શિષ્ય એક કુંભના મેળામાં હરે આપણે લગ્ન કરીએ તો 3-4 લાખ રૂપિયા આપણે ખર્ચવા પડે. બાપ દાદાની મળેલી મિલકત આપણે ગીરવે મૂકવી પડે, વ્યાજે પૈસા લેવા પડે, ઘરેણાને વેચવા પડે. પણ આજે સમૂહ લગ્ન ગામે ગામ જ્યોત જાગી ગઈ છે. માત્ર ને માત્ર 5-10 હજાર રૂપિયામાં દીકરા દીકરીના લગ્ન થઈ જાય. બાકીના રૂપિયા વધે તો એનું મકાન પણ સારું બનાવી શકશે. બાકીના રૂપિયા વધે તો કદાચ ઘરેણા કાંઈ ગીરવે મૂકી છોડાવી શકશે. બાકીના રૂપિયા શિક્ષણ ક્ષેત્રે વાપરી શકશે અને બાકીના રૂપિયા વધ્યા છે એની બાપ દાદાની મળેલી મિલકત ક્યાંક પણ ગીરવે મૂકી પાછી છોડાવી શકશે. આર્થિક, સામાજિક આજે ઘેરે ઘેરે માણેકપુર ગામમાં નજીક આવ્યું છે. આજે ગામે ગામ નજીક આવ્યું છે અને માણેકપુર ગામમાં આજે ધુવાડા બંધ જમણવાર છે. આ સમૂહ લગ્ન મંગલ વિવાહ બની રહ્યા છે. આ સમૂહ લગ્ન આજે ગામે ગામ ધુવાડા બંધ જમી, જે કઈ થોડી ખટરાગ હોય, થોડી રાજકીય ક્ષેત્રે ક્યાંક એકબીજાના વિચાર ભેદ થઈ ગયા હોય, પણ આમાં તો તમામ કમિટીઓની વહેંચણી કરવામાં આવી છે. ભોજન કમિટી, પાણી કમિટી, ચા કમિટી, એ તમામ કમિટીમાં તમામ બનવા માટેનું પણ આ ખરેખર સમૂહ લગ્ન નિમિત્ત બન્યું છે. એટલું જ નહીં, આર્થિક, સામાજિક, શૈક્ષણિક શિક્ષણ ક્ષેત્રે પણ આપણે હવે જાગવાની વાત છે. કારણ કે ધન ઘટે એના મન ઘટે, મન ઘટે એના બધામાં માન ઘટે. અરે માન ઘટી ગયા પછી ઘટત ઘટત ઘટ જાય. હવે તો આપણે શિક્ષણ ક્ષેત્રે ગામે ગામ ઠરાવ થયા છે, તાલુકે તાલુકે ઠરાવ થઈ ગયા છે. 5 વીઘાનો આશ્રમ છે. લામધારમાં પણ દર બીજે સત્સંગ અને સંતવાણીનો દોર અપાય છે. એ નાતે પણ તમામ સદગુરુ મહારાજ વતી, ગિરનારના સ્વામી જમનાનંદપુરીજી મહારાજ વતી, 88,000 ઋષિમુનિઓ વતી તમામ નવ દંપતીના અખંડ ચોટલા રહે એવી સદગુરુ મહારાજની પ્રાર્થના સાથે અંતરની દુઆ, આશીર્વાદ. બીજી રીતે હું અખિલ ભારતીય kolisamaj કર્મચારી મંડળ ગુજરાત પ્રદેશના પ્રમુખને નાતે પણ તમામ નવ દંપતીનું ગ્રસ્ત આશ્રમ સ્વર્ગ સમાન બને, કલ્યાણકારી બને એવી અંતરની દુઆ સાથે આશીર્વાદ આપીએ છીએ. ભલામણ.
સાથે સાથે આ સમૂહ લગ્ન માત્ર મનોરંજન નહીં, આ સમૂહ લગ્નથી પાંચ મુદ્દાની જાગૃતિ આવે છે: આર્થિક, સામાજિક, શૈક્ષણિક, આધ્યાત્મિક અને રાજકીય મુદ્દાની ક્રાંતિ સર્જાય છે. ભલામણા આર્થિક ક્ષેત્રે માત્ર પાંચ, અમે એને ક્યારે ખેતી કામમાં નહીં લઈ જઈએ. અમારા બાળકોને અમે ક્યારેય પણ બીજા કોઈ મજૂરી કામમાં નહીં લઈ જઈએ. અમારું બાળક કોઈ પણ સંજોગે ગ્રેજ્યુએટ થવું જોઈએ, બસ. ગ્રેજ્યુએટ થયેલો યુવાન કોઈ પણ જીઆઈડીસી પ્લોટમાં પ્લોટ લઈ અને સરકારની યોજનાની લોન લઈ અને કોઈ પણ નાનો ઇન્ડસ્ટ્રીઝ ઊભો કરશે. એ ગ્રેજ્યુએટ થયેલો યુવાન કોઈ પણ એગ્રો સેન્ટર તાલુકા મથકે ઊભા કરશે. ગ્રેજ્યુએટ થયેલો યુવાન એક મોલ ઊભો કરશે. ગ્રેજ્યુએટ થયેલો યુવાન કોઈ કાપડની દુકાન, વાસણની દુકાન પણ ઊભી કરશે. ગ્રેજ્યુએટ થયેલો યુવાન જંગલ ખાતાના જંગલમાં ખાડા ખોદવા હવે નહીં જાય. ગ્રેજ્યુએટ થયેલો યુવાનને કોઈ દી ત્રિકમ પાવડો લેવાની જરૂર નહીં પડે. અને ગ્રેજ્યુએટ થયેલી દીકરીઓ એનું ગ્રસ્તાશ્રમ સ્વર્ગ બનાવશે. અરે, ગ્રેજ્યુએટ થયેલી દીકરી એનું ગ્રસ્તાશ્રમમાં કોની તાકાત છે? પછી મામો કે મેલડી આડા તો ઉતરે. ગ્રેજ્યુએટ થયેલો યુવાન, ગ્રેજ્યુએટ થયેલી દીકરી એના ગ્રસ્તાશ્રમમાંથી અંધશ્રદ્ધાને તિલાંજલિ આપી દેશે. મારી લાગણી છે, આર્થિક, સામાજિક, શૈક્ષણિક અને આધ્યાત્મિક રીતે પણ જાગૃત થવાનું છે. હવે આપણે કોઈ પણ એવા સંત મહાપુરુષના આપણે ઓથે રહેવાનું છે. રામ જેવા રામ આજથી 9 લાખ વર્ષ પહેલા એના સદગુરુ મહારાજ વશિષ્ઠને ઓથે રહીને રાજ ચલાવ્યા છે. એ કૃષ્ણ જેવા કૃષ્ણ 5000 વર્ષ પહેલા કોઈ સદગુરુ સંત દુર્વાસાને ચરણે શીશ નમાવી એની ઓથ લઈને જિંદગી આખી જીવવાનું શરૂ કર્યું હતું. અને રામાપીર જેવા રામાપીર, અરે બાબા બાળનાથને એને ઓથમાં રાખી અને નકલંગ ભગવાન તરીકે પોકરણગઢનું રાજ કર્યું હતું. ધર્મ નીતિ સાથે રાજનીતિ હતી. એમ આપણે પણ આપણા જીવનમાં કોઈ એવા
દરેક દીકરીઓને સ્પીડ બ્લેન્ડર આપવામાં આવેલ છે, તેમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. તેમાં ફ્રૂટ કટર દયાબેન વરજાંગભાઈ બાંભણિયા દ્વારા આપવામાં આવેલ છે, તેમને પણ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. તેમજ જે માણેકપુર ગામની અંદરથી મજૂરી કામ કરવા માટે જે પીજીવીસીએલની અંદર કામ કરતી ટીમ છે, તેમના દ્વારા આપવામાં આવે છે, તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. તેમજ સ્થાના થર્મોસ ભાણજીભાઈ અર્જણભાઈ રાઠોડ સોમનાથ પાન સેન્ટર દ્વારા આપવામાં આવે છે, તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન. તેમજ દરેક દીકરીઓને સ્ટીલના ગરવા શ્રી શૈલેષભાઈ ગોવિંદભાઈ મેવાડા ગરાડ તરફથી આપવામાં આવે છે, તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન. તેમજ ચમચી તથા ચાગણી શ્રીમતી રતનબેન તથા શ્રીમતી જયાબેન દ્વારા અર્પણ કરવામાં આવે છે, તેમને પણ.